બર્થડે, તો પપ્પાને હેપી બર્થડે. એક્સાઇટેડ?
હા.
Happy birthday dear પપ્પા.
Happy birthday to you. You.
Happy birthday.
Thank you.
Gift કોણ લાવ્યું?
Nishu તરફથી છે ભાઈ ગિફ્ટ તો.
પપ્પા અને નિશુ.
મને છોકરીને નહીં, અમારે તો બે છોકરા હોય છે, બે બે અમારે તો.
ઓકે, પેલા દિવસે બી અચ્છા, વાહ.
અમે છોકરી આપીને છોકરો લીધો છે.
Hello everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે બાર અને ગાઈઝ, અમે લોકો કાલે લાલો મૂવી જોઈને આવ્યા, બહુ જ મસ્ત હતું. અને આજે મમ્મીને, મારા મમ્મીને અને મમ્મીને બંનેને મોકલી રહ્યા છે. એના સાથે સાથે આજે છે મારા પપ્પાનો બર્થડે, તો પપ્પાને હેપી બર્થડે. અને બસ ગાઈઝ, હજુ તો મારે છે ને ગઈકાલનો વ્લોગ પણ એડિટ કરવાનો બાકી છે, એ પણ કરવાનો છે. અત્યારે વાત વાતાવરણ એટલું ઠંડુ ઠંડુ થઈ ગયું છે, ખબર જ નહીં પડતી કે શિયાળો છે કે ચોમાસું છે. જુઓ ગાઈઝ, બહુ જ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આમ તો એવી ઠંડી લાગે છે ને જેવી શિયાળામાં બી ના લાગે ને એવી ઠંડી લાગે છે. અત્યારે મમ્મી રસોઈ કરી રહ્યા છે. મેં બધું થોડું ઘણું જે ઘરમાં કામને પતાવવાનું હતું એ બધું પતાવી દીધું છે, કારણ કે મમ્મીને લોકોને જવાનું છે અત્યારે મૂવી જોવા. જો કે પહેલાં એવું હતું કે ચાર વાગ્યાનું ફિક્સ કર્યું હતું, બટ કાલે અમે લોકો થોડા લેટ પહોંચ્યા ને તો ટિકિટનું સેટ ના થયું, એટલે અત્યારે મેં એક વાગ્યાની ટિકિટ એ લોકોની બુક કરી દીધી છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
એક્સાઇટેડ?
હા, લાલુ જોવા જવાનું છે ને એટલે.
લાલો જોવા જવાનું છે, બરાબર છે.
હમ રસોઈ જો ખીચડી શાક થઈ ગયા છે, રોટલી કરું છું હવે.
રસોઈ મિક્સ શાક
તઈ રોટલી કરવી છે.
ત્રણ, કેમ ત્રણ જ? એટલે નિશુની.
તો તું તો ખાતી નહીં એટલે એકાદી ની શું કાંઈ દેવું ખાવું.
હા, ઓકે, કંઈ વાંધો નહીં.
હા,
નિકેશ નીકળે છે, નિકેશને મળી લઈએ. જો મારા લાઈવમાં જો રોટલી થોડી બળી ગઈ નહીં,
થોડીક બળી ચાલે, ખાઈ લેવાની.
ચાલ ખાઈ લેવાની, આપણે જ ખાવાની છે નહીં.
આપણે ખાવી ક્યાં કોઈ મહેમાન ના આવી.
હા, એ છે, મહેમાન હોય તો પાછું થોડું વિચારવું પડે.
હમ વિચારવું પડે.
આજે પાછા આપણે બધા ભેગા થઈશું માસીના ઘરે રાત્રે, ભાઈ બીજનું જમવાનું રાખ્યું છે.
હા, ભાઈ બીજું જમવાનું રાખ્યું છે.
યસ, તો ચલો.
હમ ચલો.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હેલો, જય શ્રી કૃષ્ણ. Good morning.
Good morning. આપણી તો મોર્નિંગ અત્યારે વાતાવરણ ઠંડુ છે ને એટલે થવાનું જ છે, ખબર જ નહીં પડતી કે રેઇનકોટ પહેરવાનું કે સ્વેટર પહેરવાનું.
થોડો કફ થઈ ગયો છે. યસ,
નહીં,
નહીં એટલે એટલી બધી બી ઠંડી નથી, નોર્મલ છે.
મને તો લાગે છે, મેં તો જો ગરમ જ કપડાં પહેર્યા.
નોર્મલ રૂમ ટેમ્પરેચર જેવું છે ટૂંકમાં એવું.
તમને એવું લાગે, બધાને શું કહેવાય, બધાને તાસીર હરખી ના હોય ને.
અમુક પાછા ઢીલા પોચા હોય, નબળા નબળા.
હોશિયારી, સીધું બોલો ને, ચૂપ રહો.
બોલો,
નિશિવ, હેલો, જય શ્રી કૃષ્ણ. આમ જો બેટા,
માં દીકો સૌથી કાઠો.
નિશુ આમ જો, બોલશો નહીં બાપા, આમ જુઓ. હેલો બોલો, હેલો જય શ્રી કૃષ્ણ બોલો, નહીં તો ફોન લઈ લઈશ.
ખબર ખબર એને કંઈક યાદ આવ્યો.
એ છુપવા ગયો, છુપવા ગયો. હે, આના તો મારે નિશુન તો કહીએ ને એટલે. નિશિવ ક્યાં ગયો? અલ્યા, અરે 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 અરે, એ જો પડ્યો એમ. ક્યાં છુપાઈશ પણ? ગાઈઝ, અમારે નિશિવની મસ્તી જુઓ. નિશિવ, એ નિશિવ, જય શ્રી કૃષ્ણ કર દો.
સો ગાઈઝ, એવું વિચારતા હશે ભાઈ ફોન લઈને કેમ બેઠો છે. એમાં એવું છે, મારા ઓફિસ જવાનો ટાઈમ થયો છે, ભાઈ જીદ કરે છે પાછળ આવવાની.
હા, એટલે પાંચ સાત મિનિટ આપવા. નિકેશના એમ કે છે કે પૈસા આપો એમ.
પૈસા આપો. હા,
આ લોક થઈ ગયો, જો ફોન લોક થઈ ગયો. રોવાય એમાં? રોવાય બેટા? એમ કહેવાય કે મમ્મા ચાલુ કરી આપો, નિશુને ફોન ચાલુ કરી આપો. શું કહેવાય? એમ જો પેલા નિશુ શું બન્યો તો?
પાડી પાડી.
સ્પાઈડરમેન. અત્યારે એનો મૂડ નહીં, ફોન જોવો છે ને એટલે.
યસ, સો ગાઈસ, આજે છે એકચ્યુઅલી જમવાનું, માસીના ઘરે જવાના છે સાંજે.
નિકેશ જશે સાંજે. ચલો,
અને સાંજે એક બીજો એક બી પ્લાનિંગ છે, પણ જોઈએ હવે વરસાદના વરસાદના લીધે પોસિબલ થાય છે કે નથી થતો.
પોસિબલ થાય છે કે નથી થતો એ તો ગાઈઝ તમને છે ને નેક્સ્ટ બ્લોગમાં જ ખબર પડશે. મતલબ કાં તો કદાચ બની શકે કે રાત્રે ખબર પડે, કેમ કે હું સ્ટોરીને એવું મૂકી દઉં કે ભાઈ way to dot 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 dot, તો બરાબર. તો એમાં એવું છે કે અમે લોકોએ કંઈક પ્લાનિંગ કર્યો છે, બટ વરસાદ બહુ છે એટલે વિચારી રહ્યા છે જઈએ કે ના જઈએ, એ પણ નક્કી કરીશું. સાથે સાથે પપ્પાનો આજે બર્થડે છે, તો વિચાર છે કે હમણાં નિકેશ આવી જશે ને પછી કેક ને એવું લાવીશું અને નિકેશ કશું એમના રીતે લેતા આવશે, કેમ કે વરસાદ બહાર છે. હું આજે શોપ ઉપર શોપ ઉપર પણ નથી જવાની. શોપ ઉપર થઈ ગયું, થઈ જાય.
થઈ જાય એમાં
તો આજે હું નહીં જવાની, કેમ કે મમ્મીને લોકો મૂવી જોવા જશે. હું નિશી આજે ટાઈમ સ્પેન્ડ કરીશું અને હું જોઈશ મારું ફેવરેટ.
Big boss. અને ગાઈસ, એમાં કેવું છે ખબર છે, ઘણીવાર લિપ્સ થઈ જાય એવું, પણ એમાં અમે લોકો કટ નથી કરતા, એમ કે જે બી થયું એમ.
યસ,
નહીં તો ઘણા લોકો એવું કરે કે કટ કરી દે પછી ફરીથી લે.
હા, કટ કરી દે, ત્રણ ચાર વખત વ્લોગ લે, તો પછી એ નેચરલ વ્લોગ ના કહેવાય, બરાબર? અને ગાઈઝ, એવા લોકોના વિડીયોમાં વ્યૂઝ વધારે આવતા હોય છે.
હા, કેમ કે બોલવામાં વધારે આવે.
લોકોને છે ને અત્યારે ફેક જોવું વધારે ગમે. શું કહેવું?
હા, એ બી એ બી છે.
ફેક પર્સનાલિટી જોવી વધારે ગમે છે.
રિયાલિટીમાં કોઈને ઇન્ટરેસ્ટ નથી.
યસ, તો ગાઈઝ હું છે ને બિગ બોસ જોઈશ,
હમણાં ખોટા ખોટા આપણે ઝઘડા કરીએ ને એમાં પબ્લિકને મજા આવે, ને આપણે રિયાલિટી બતાવીએ ને તેમાં નથી મજા આવતી.
બહુ જ મજા આવે. મજા નહીં આવતી. યસ, ચલો તમે નીકળ.
એટલે દુનિયાને અત્યારે કેવું જોવું છે ખબર છે? ઝઘડા, કે એના ઘરમાં ઝઘડા થઈને મને મજા આવે એમ.
ઝઘડા, હા, પંચાયત જોવી હોય.
પંચાયત જોવી હોય
ગાઈઝ, મારો ને નિકેશનો એક વ્લોગ હતો કે નિકેશનું બહારનું ચક્કર પકડાયું, એ મારો વિડીયો ટોપ ઉપર છે. ફર્સ્ટ ફર્સ્ટ ટ્રેન્ડિંગમાં જે બધી મારી ચેનલમાં જેટલા વિડીયો છે ને એમાંથી સૌથી વધારે એ વિડીયો ચાલ્યો. તમે વિચાર તો કરો.
તો પબ્લિક મને એ રીતે જ જજ કરે છે બહાર કે આ ભાઈનું તો લફડું છે કે બહાર લોકો, એટલે વિડીયોમાંથી એવું જજ કરે છે, પણ મને કોઈ ફેર નથી પડતો. એ જસ્ટ ખુશીને ખબર છે કે જસ્ટ આપણે બનાવ્યો તો વિડીયો.
યસ, હમ બટ એવું કંઈ છે જ નહીં, બરાબર.
હા,
અને બીજી એક વસ્તુ કે મતલબ હું મારા માણસને બહુ સારી રીતે ઓળખું છું, બરાબર, કે એવું કંઈ થવાનું જ નથી, ક્યારેય નથી થવાનું. ઘણી વખત ઘણા બધા ઇન્સિડન્ટ એવા બધા થાય છે, એટલે હું આજે એક વસ્તુ એ પણ કહીશ કે ક્યારેક ક્યારેક છે ને છોકરીઓ કરતાં, સોરી, છોકરાઓ કરતાં છોકરીઓ એટલી આગળ પડતી હોય છે ને આ બધી વસ્તુમાં. બટ નિકેશ કોઈ દિવસ એવો રિસ્પોન્સ આપતા જ નહીં. એ તો હેતલબેનને બી ખબર છે, ઘણા બધા લોકોને ખબર છે, લાઈવ ઘણા બધા લોકોએ જોયું છે અમુક છોકરીઓ કેવું કરતી હોય નહીં. બટ નિકેશ
હવે વચ્ચે I think મને યાદ છે કોકનું રિસેપ્શન કે કંઈક હતું, એમાં અમે લોકો ગયા હતા ને ત્યાં આવું કંઈક ઇન્સિડન્સ થયો હતો, મને યાદ આવ્યું.
કંઈક હતું અને યસ, એ હું અત્યારે ક્લિયર કરવા નહીં માંગતી, બટ એવું થતું રહે, એટલે કોમેન્ટ વોમેન્ટથી કંઈ ફરક નહીં પડતો, કેમ કે મને ખબર છે કે મારું વ્યક્તિ કેવું છે. જો એમને એવું કંઈ હોત નહોતું આટલા વહેલા ઘરે બી ના આવી જતા, આટલા બ્લોગની અંદર બી ના દેખાતા મારી સાથે, બરાબર. અને બસ ગાઈઝ, અહીંયા નિશિવની ને નિકેશની મસ્તી ચાલી રહી છે. જો હું તમને બતાવું, પેલો કાયો થવાનો છે, એ બગડશે હમણાં.
પપ્પા બોલતો, પપ્પા મસ્તી કરતો હતો, દેખો પપ્પા મસ્તી કરતો હતો, પપ્પા મસ્તી કરે બેટા.
હાથે કરીને પેલા છોકરાને હેરાન કરો છો તમે. Happy birthday to you, happy birthday to you, happy birthday dear પપ્પા, happy birthday to you.
Happy
Thank you,
Happy birthday.
thank you,
Happy birthday પપ્પા, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
happy birthday.
thank you.
જાઓ, બે જાઓ જોડે.
Scene સપાટા કરી દીધા છે, બરાબર.
મેં શું શું
કેક માટે મને પહેલાં એવું કીધું હતું સવારે, બરાબર, કે હું તને જોડે લઈને જઈશ.
હા
પહેલાં એવું કીધું હું લઈને આવીશ, પછી કે તને જોડે લઈને જઈશ, ને મને ક્યાંય લઈને ના ગયા. કેક ઘરે મંગાવી લીધી અને મને ઉલ્લુ બનાવી દીધી.
એમાં લઈ શું ઉલ્લુ શું બનાવવાના એમાં?
ઉલ્લુ તો બનાવી, કામ કરો તમારું.
ઉલ્લુ કો ઉલ્લુ ક્યાં બનાને કા?
ગાઈઝ જુઓ, મસ્ત મજાની કેક મંગાવી છે નિકેશે. કેમ કે નિકેશનું કહેવું એવું છે કે પેલી શું કેવી કેક, ક્રીમ બ્રીમ વાળી ખાવી એના કરતાં આઈસ્ક્રીમ વાળી ખાવી સારી, હે ને?
હા, ક્રીમ વાળી. હા, કાં તો પછી હલવો લાવો સારો એમ.
નિકેશ તો હલવો લાવવાનું કહેતા હતા કે હલવો લાવીએ ને હલવો કટ કરાવીએ. મેં તો જબ્બર લાયા તમે.
તો એમાં શું કરાય?
મારા તમારા બર્થડેમાં એવું જ કરવાની જરૂર હતી.
તો બેસ્ટ જો કેક જો ખાલી.
કેક છે બાકી, હા, એક નંબર આઈસ્ક્રીમ કેક.
खुशियों के सावन को ये दिन लाता है, साल में सिर्फ एक ही बार दिन ये आता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। खुश रहना हर पल तू दिल ये कहता है, खुश रहना हर पल तू दिल ये कहता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। अवसर खुशी का आता है, हर साल रंग नए लाता है। तोहफे सारे लाऊं इस पर।
ચાલશે. હા,
એ તો આખી કેક હશે તોય ચાલશે નિકેશના તો. હમ
રિયલીમાં જોરદાર.
હા, સારી છે કેક. ગિફ્ટ કોણ લાવ્યું?
નિશુ તરફથી છે ભાઈ ગિફ્ટ તો.
પપ્પા અને નિશુ.
અરે વાહ,
ત્યાં ત્યાં લઈ લે, ત્યાં ત્યાં. રિસીવ નાનું નાપો.
નાનું નાખો હવે.
હેપી બર્થડે નાનુ.
Happy birthday.
ખોલીને કહો. અને તો નિશુ નાનું ખોલવા દે.
નાનું ખોલવા દે બેટા, નાનું ખોલવા દે.
ખોલો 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 પપ્પા.
ના ના, તમે ખોલો, એના નહીં આવડે.
મને કોઈને ખબર જ નહીં હો અંદર શું છે એમ.
એમને ખુશી કહ્યું ને મેં ના પાડી દીધી.
વાવ,
અરે thank you, thank you,
happy પપ્પા.
મસ્ત,
Nikesh, thank you, thank you.
Welcome. Happy
પેલો જો છે.
thank you, thank you, thank you.
welcome.
પપ્પા, કેવો લાગ્યો?
બહુ જ મસ્ત છે, thank you.
શું કહેશો?
કંઈ કહેવું નથી, જો મને આશા નથી.
મને પોતાને નથી ખબર હજુ. હું તમને ગાઈસ કહું, એમાં એવું થયું કે સવારે નિકેશને મેં એવું કીધું હતું, મેં કીધું સાંજે છે ને કેક ને એવું કટ કરીશું, કેમ કે આજે મારા માસીના ઘરે જમવા જવાનું છે, બરાબર? તો મને કે કે સારું. મેં કીધું હું જઈ આવીશ. મને કે ના, હું લેતો આવીશ. લીધા વગર આયા, બરાબર? અને પછી મેં એવું કીધું, મેં કીધું તમે તો લઈને આવવાનું કહેતા હતા. મને કે આપણે બે જઈએ છીએ લેવા. મેં કીધું સારું.
અને અત્યારે અમે લોકો બધા બેઠા હતા, હું અહીંયા રાહ જોઉં છું કે મને કે, અને નિકેશ એકલા જ જતા રહ્યા, પણ મને ખબર જ નથી કે શું લઈને આવશે.
આમાં શું આવ્યું? ફૂટા શું આવ્યું?
સો નિકેશને પણ thank you. અને અત્યારે આ ફોનનું પાછળ ચાલે છે, જોઈએ.
મને નહીં.
એ સરસ મજાનો ફોન લીધો છે, બહુ જ સરસ છે. પપ્પા હવે તો મસ્ત મસ્ત ફોટા પડશે ને મમ્મીના, અમને મોકલજો.
હા, સરસ સરસ.
તમે પછી ક્યાંક ગયા હોય ને તો વ્લોગ લેવાનો તમારા ફોનમાં અને એની ક્લિપ મોકલી દેવાની. નહીં નિકેશ, શું કહેવું તમારું?
હો.
મસ્ત લીધો છે, બહુ જ સરસ છે. મને તો ફોટા, મમ્મી ક્યાં ગઈ કહું, હવે તો તારે મસ્ત મસ્ત ફોટા પડશે.
હવે પાડી આપશે તો પડશે.
પાડી આપશે ને, જાતે પાડી દેવાનું, સેલ્ફી સેલ્ફીમાં પાડવાનો. આ હા, જોરદાર મસ્ત લાગે છે ફોન બી મસ્ત લાગે છે.
બેટા, બધું કામનું.
નહીં બંધ,
કોનું રિઝલ્ટ?
બોલો ભાઈ.
મને ના લઈ જવાનું કારણ આ જ હતું, એવું હતું ને.
એટલે તને ખબર ના પણ તારા માટે બી થોડુંક રહે ને યાર, સરપ્રાઈઝ જેવું.
રહ્યું રહ્યું, મને બી આઈડિયા નતો. પપ્પા જો અત્યારે રમકડા ભરવા માંડ્યા છે. કેવો વિચાર કેવી રીતે આવ્યો?
એમાં એવું હતું, આજથી કદાચ એક બે દિવસ પહેલા એમનો ફોન આવ્યો હતો સાંજેકના, કે ફોનમાં કંઈક સીપીયુ કાર્ડ કંઈક ખરાબ છે અને કંઈક પંદરસો બે હજાર ખર્ચો કહે છે.
હમ
મેં કીધું બરાબર છે.
હા
મેં કીધું જોવડાવી લો તમારી રીતે ત્યાં ક્યાંક, મેં એવું હોય તો નીચે મહેશના વાત કરું એમ, એ શું કહે છે એમ.
બરાબર. હા,
મને વિચાર આવ્યો, મેં કીધું બદલ્યો તો નહીં જ હોય ફોન, કરતા ફોન ગિફ્ટમાં આપી દઈએ એમ.
ફોન તો નહીં જ બદલ્યો. હા એ છે. કેસા લગા?
સરપ્રાઈઝ મળી મોટા મોટી,
મોટા મોટી પપ્પા માટે તો છે ને, પપ્પા માટે કેવું હોય ખબર, શબ્દો શબ્દો જ ના હોય નહીં એમ, એ વસ્તુ પપ્પાને છે ને એક્સપ્રેસ ના કરી શકે, બરાબર ને? બાય the way કેવું
વિચારી પણ ના શક્યું હોય.
લાસ્ટ ટાઈમ બી એવું જ હતું નહીં?
રિયલી મને છોકરીને નહીં, અમારે તો બે છોકરા હોય છે, બે બે અમારે તો.
Thank you. શું કહીશ?
કશું કહેવા જેવું જ નથી. એ તો છોકરો ગણે, જમાઈ ગણે.
બરાબર.
નહીં,
હા,
તો અમારે તો કઈ એવું છે જ નહીં.
છોકરાઓ જ છે.
અને રાખ્યું બી નહીં જોકે પેલા દિવસે બી.
હા, અમે છોકરી આપીને છોકરો લીધો છે.
અચ્છા, વાહ વાહ,
તો પછી એવા અમારા છોકરો છે, એવા અમારા જમાઈ છે.
Thank you. તમે શું કહેશો અમારા માટે?
અમે અમે તો બહુ ખુશ જ છીએ છીએ.
હવે મારા માટે.
હા, તો તો મારા માટે જ છું ને, અમે મારે તો છોકરી જ છે.
હા ગાઈઝ, જો બસ અહીંયા
હા,
અમારે સાચું ફેમિલી જ આજે.
જ. યસ, હમ સાથ સાથ હૈ.
ખુશીથી રહીએ છીએ એટલું બહુ છે.
અમારું તો છે ને, અમારું તે કાંઈક ફેમિલી જ થઈ ગયું છે એમ.
અમે તો અમારું ફેમિલી, અમે ખુશીથી રહીએ છીએ એ બહુ.
હા, આ જ છે અમે જે છીએ હવે
હા
હા, ખુશ છીએ,
કે ભાઈ આમાં જ ખુશ છે નહીં?
હા.
બરાબર.
ઓકે, શું બરાબર ને? ડન ડન કર દો, ચલો done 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 done
Done done done.
Ishu done, Ishu done.
done. Nishu done કર દે તો, Nishu done કર દે, કહી દે લાઈક કર દો, કહી દે લાઈક કર દો.
નાનું ફેમિલી સુખી ફેમિલી.
હમ નાનું ફેમિલી સુખી ફેમિલી, બરાબર છે. આમાં નિશુ તો બધાને ધાડ ધાડ જ કરશે. સો બસ ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું, પપ્પાના બર્થડે વાળો. આવતીકાલના વ્લોગની અંદર તમને જોવા મળશે, અમે લોકો માસીના ઘરે ને એમ જવાના છે, સો એ બધું જોવા મળશે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. આ સરપ્રાઈઝ તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.